રડી પડ્યા મોદી, ગેનીબેન ઠાકોરની જીત. સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ચોંકાવનારા રિઝલ્ટ બનાસકાંઠા સીટ પર જે વર્ષોથી ભાજપ ના કરી શક્યું, જે કોંગ્રેસ ના કરી શક્યું એ ગેનીબેન ઠાકોરે કરી બતાવ્યું છે. કારણ કે ગેનીબેન ઠાકોર બધા લોકો જાણે છે, પાર્ટી તરફથી ગેનીબેન ઠાકોરને એટલો સપોર્ટ કદાચ ન મળ્યો હોય ત્યારે જ ગેનીબેન ઠાકોરે લોકો પાસેથી ચૂંટણી લડવાના પૈસા માગી અને આ સીટ પર ગેનીબેન ઠાકોર ચૂંટણી લડ્યા અને ત્યાં કોંગ્રેસ ની પાર્ટીમાંથી ચૂંટણી લડી. ભાજપ પાર્ટીને ટક્કર આપવી એ કોઈ નાના મોટી વાત નહોતી. આ લોકસભાની ચૂંટણી હતી, સીધી નરેન્દ્રભાઈ મોદીની સીટ હતી અને એવી સીટ પર ગેનીબેન ઠાકોર હજી સુધી ટકી રહ્યા છે. બધા લોકો જાણે છે રસ્સાકસીનો ખેલ છે બનાસકાંઠા સીટ પર અને લોકોને એવું ક્યાંક ને ક્યાંક લાગી પણ રહ્યું છે કે ગેનીબેન ઠાકોરની જીત છે તે ફાઇનલ થઈ ચૂકી છે. જો ગેનીબેન ઠાકોર બનાસકાંઠા સીટ પરથી જીતશે તો ગેનીબેન ઠાકોરની જીત કહી શકાય, કારણ કે ત્યાં પહેલાં ભાજપ જીતેલું છે અને અત્યારે કોંગ્રેસ આ સૌથી મોટી જીત કહી શકાશે કોંગ્રેસ માટે.